હા સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
ક્યાંથી બોલો સાહેબ?
મહુવાથી.
મહુવાથી બોલો. સાહેબ, મારે થોડું કામ હતું તો થાય એમ ખરું?
શેનું કામ હતું ભાઈ?
સાહેબ, હું રાજસ્થાનથી બોલું છું. મારે ઘરવાળી ભાગી ગઈ છે સાહેબ, હમણાં 10 તારીખ ફરવરી ગયા ગયા વર્ષની સમજો ને, હવે આ તો એન્ડ છે એટલે.
2024માં?
હા, એટલે હજુ આવી નથી ને કેને હારે ભાગી, હજુ કોઈ નાના છોકરા છે ને સાહેબ, એવું કોઈ છે. એટલે તમારી હેડ મેં આમાં વાંચ્યું એટલે મને કીધું ફોન તો સાહેબને કરી જો શું થાય.
ઠીક ઠીક. તમારું નામ શું છે?
સાહેબ, મારું નામ લક્ષ્મણ છે અને હું કિસાન પરિવારથી બિલોંગ કરું છું સાહેબ. રાજસ્થાન મૂળ આપણે.
ખેડૂત છો એમ ને?
હા સાહેબ.
બરોબર. તમારું ગામ કયું?
સાહેબ, મારું ગામ ડુંગરપુર પડે છે અને મેં કોર્ટ મેરેજ કરેલા 17-18 વાર થયા ને છોકરી મારે જાણ.
મારી વાત સાંભળો તમે, હું તમને પૂછું એટલે જવાબ આપો વડીલ.
હા હા સાહેબ.
તમારું નામ શું છે? આખું નામ?
મારું નામ લક્ષ્મણ.
આખું નામ?
લક્ષ્મણ પિતા મનજી.
લક્ષ્મણભાઈ પીઠાભાઈ અટક કેવી?
અટક અમાર રાવત છે સાહેબ.
રાવત. તો લક્ષ્મણભાઈ, તમારા પપ્પાનું નામ?
મનુભાઈ સાહેબ.
લક્ષ્મણભાઈ મનુભાઈ રાવત.
હાજી.
બરોબર. કયા સમાજમાં આવે?
એસટીમાં આવે સાહેબ.
બરોબર બરોબર. હવે તમે તમારું ગામ કયું કીધું?
ડુંગરપુર, આપણે શામળાજી પાસે નજીક જ પડે છે, આપણા હિંમતનગરની બાજુમાં.
ડુંગરપુર.
હા,
અને તાલુકો?
તાલુકો ડુંગરપુર જ સમજી લ્યો ને તમે તારા.
બરોબર. ને જિલ્લો કયો લાગે?
એ જિલ્લો ડુંગરપુર તાલુકો એકમાં જ અમે.
એકમાં જ બધું?
તો તાલુકો ડુંગરપુર જિલ્લો અમે એકમાં રહે એટલે એક છે, બધું એક જ છે, તાલુકો અલગ નથી.
તાલુકો અલગ ન હોય ગામથી, પણ જિલ્લો અલગ હોય ને, હું એમ કહું.
ડુંગરપુર જિલ્લો જ છે સાહેબ.
સરસ, લ્યો.
જિલ્લામાં જ છું સાહેબ એમ.
બરોબર બરોબર. હવે હું તમારે ઘટના બનેલી છે, તમે લગ્ન કરેલા છે?
હા, એટલે સાહેબ મેં કોર્ટ મેરેજ કરેલા હતા 2009ની સાલમાં.
કઈ સાલમાં? 2009ની સાલમાં કોર્ટ મેરેજ કરેલા હતા.
હા, અમદાવાદ ગાંધીનગર કોર્ટ મેરેજ કર્યા હતા સાહેબ. પણ એ બાઈ છે ને હમણાં એને મમ્મી બીમાર હતા એટલે હું મૂકવા ગયો હતો મુંબઈ.
હા, એટલે મુંબઈના હતા?
મુંબઈના નતા, ઓડિશા રાજધાની એમની છે.
હા,
ત્યાંના હતા, પણ એના મમ્મી એને બેન બંને અહીંયા રહેતા હતા ને એટલે એમ મૂકવા ગયો હતો એને, એના મમ્મી બીમાર હતા એટલે. હું સાહેબ આમ
એટલે તમારો કોન્ટેક્ટ કેમાં લઈ તો?
અહીંયા હું કાળાવાળા નોકરી કરતો હતો સાહેબ, કાળાવાળા
શેમાં?
ઇલેક્ટ્રિશિયન હું સાહેબ.
ઇલેક્ટ્રિકમાં.
હા સાહેબ.
બરોબર બરોબર. હવે એ તમારે પછી અહીંયા પ્રેમ થઈ ગયો હશે, પછી તમે એને લવ મેરેજ કર્યા?
હા, એને ઘરવાળાને બધાને સહમતીથી વાત થઈ એટલે પછી મેં કોર્ટ મેરેજ કર્યા સાહેબ.
હા, કુંવારી દીકરી હતી?
પરણેલી હતી, પણ હવે એના ઘરવાળાને છોડીને ભાગી આવી હતી એટલે પછી મેં કીધું આને ક્યાં મૂકવી, મેં કીધું ઘરે વહી તો સારું, પણ ના પડે કે મારે જવું નથી. પછી મેં કીધું હાલો તારે ખર્ચો કરીને એને કોર્ટ મેરેજ કર્યા. પછી એ બે જણા
લવ મેરેજ કોર્ટ તમે લવ મેરેજ કરેલા હતા, એ બેનનું નામ શું છે તમે જે લગ્ન કર્યા?
સીતા, સીતા નામ છે.
સીતાબેન.
હા, મુર્મુ અટક છે એમની. આલું રાષ્ટ્રપતિને એમને હગામ જ છે.
મુરુ અટક એટલે એના મમ્મી પપ્પાનું નામ શું છે?
એના મમ્મીનું નામ છે રાણી નામ છે, એના પપ્પાનું સોમભાઈ નામ છે.
સીતાબેન સોનભાઈ.
હા, મુર્મુ અટક છે.
મુરુ અટક. મૂળ રહેવાસી ક્યાં ના એ?
ત્યાંના આપણા ઉડીસા.
બરોબર, ઓરિસ્સાના. સરસ. હવે એ વયા ગયા છે એ કોની જોડે ગયા છે તમને કઈ ખબર છે?
એવું કાંઈ નથી એમને. હવે એ ભાઈ એમને વાત કરતી ફોનમાં, પછી એને કઈ મને કોઈ ખબર ન પડી. પછી મેં કે મારા મમ્મીની ફોન આવે છે રોજ, મારા ભાઈ ફોન કરે છે, મારા મામા દીકરો ફોન કરે ને આમ રોજ અમને આવી રીતે અમને સમજાય છે. અમે કીધું હાલો કે હશે ભાઈ એમને કોઈ હગાવાલા.
હા હા
વાતો કરો, વાતો વાતો પછી તો ઇન્સ્ટાગ્રામમાં બહુ ફોનમાં બીજી થઈ ગઈ. પછી મેં કીધું હાલો આને ટેન્શનમાં છે ને અને મમ્મી બીમાર હતા એસી લાગે છે. મેં એને મૂકી આવ્યો મુંબઈ જઈને, એ પાછી આવી જ નહીં.
હા, બરોબર બરોબર. એટલે ઇન્સ્ટાગ્રામમાં પ્રેમ થઈ ગયો ટૂંકમાં, એવું છું ને?
હા સાહેબ, હા સાહેબ.
ઇન્સ્ટાગ્રામમાંથી પછી લવ મેરેજ કરી લીધું, એને ભાગી જાય. હવે તમારે યાર છૂટું નથી કરેલું ને?
ના, મેં કાંઈ કર્યું જ નથી સાહેબ, કારણ કે મારે એક છોકરો 11મામાં છે ને એક છોકરો જાણે છઠ્ઠા સાતમામાં છે.
તમારો એટલે જે તમે લગ્ન કર્યા હતા ને તમારે બે બાળ બચ્ચા છે,
હા, બે છોકરા ને બે છોકરી, ચાર છે મારે.
તોય ભાગી ગયા.
તોય ભાગી ગયા એ તો કહું.
તમારી દીકરીનું નામ શું છે?
મારી દીકરીનું મોટીનું નામ હિના,
હિનાબેન.
હિનાબેન નામ છે. એ છોકરી સ્કૂલે વહી ગયા એટલે એમને 4 વાગતા.
નાની બેન નું, નાની દીકરીનું નામ
નાની દીકરીનું નામ સાહેબ એનું નામ છે વંદના.
વંદના. દીકરાનું નામ
દીકરાને એકનો ગોવિંદ છે ને ઓલો મોટો એનો શૈલેષ.
ભાવિન ને શૈલેષ. ભારે કરી હવે સીતાબેન તો કરી બતાવ્યું.
તો સાહેબ એમાં શું કરવું, એનો કાંઈ રિઝલ્ટ આવે એમ ખરું?
રિઝલ્ટમાં તો વિડીયો તમારો વાયરલ થાય તો રિઝલ્ટ આવે.
તો કેવી રીતે કરવું? તમે તમારા હાથમાં છે સાહેબ, કંઈક થતું હોય તો કરી દો ને સાહેબ.
હા, પણ તમારી મંજૂરી છે ને તો વાયરલ કરી દઉં વિડીયો. તો તમારે મંજૂરી હોય તો કયો.
બાકી મંજૂરી સાહેબ, આમાં કાંઈ ટેન્શન લેવાનું નથી આવતી.
હા બસ, તો તમારી મંજૂરી છે તો વાયરલ કરી દો. તમારા સીતાબેનના ફોટા, તમારા ફોટા નાખો આમાં.
એ તમારા નંબર ઉપર નાખી દઉં ને?
આ નંબર ઉપર નાખો વોટ્સઅપ.
મારો ફોટો ને ઓલીનો ફોટો નાખી દઉં બેન, હે ને?
હા ભાઈ, સીતાબેન તમારે જે લગ્ન કરેલા હતા ને
હા હા
એનો ફોટો નાખો તમે આમાં,
હા હા
અને તમારો ફોટો વ્યવસ્થિત નાખો, અને લગ્નનો ફોટો હોય તો લગ્નનો ફોટો વ્યવસ્થિત નાખજો.
હા હા.
બે ત્રણ ફોટા નાખી દો એટલે જોઈ લઉં હું.
સાહેબ લગ્નનો ફોટો મળશે નહીં, કારણ કે એને ઓલું હતું ને બધું કાગળિયા બધું લઈ ગઈ છે. અરે બેંકના ડાયરા બાયરા.
ભલે ને લઈ જાય, એટલે આમાં હું છે તમારે કઈ છૂટું કર્યું નથી એટલે એને હું મૈત્રી કરાર તરીકે મિત્ર તરીકે રહેતા હોય, અહીંયા કઈ બીજું કઈ એમાં ન હોય.
તો એમનું કાંઈ નિવારણ થાય એમ ખરું સાહેબ? થશે ખરું ને?
હા, પણ કહું તો શું, કરી દઉં છું તમને. તમે છે ને તમારા ફોટા નાખો અને એ તમારા ઘરવાળાના ફોટા નાખો આમાં, અને બાળ બચ્ચાના ફોટા નાખો, દીકરી દીકરાના.
છોકરાને બધાને ચારે ચારના ફોટા નાખી દઉં હાલે કે એક બે ના હાલે?
આ દીકરા તમારી સાથે છે ને અત્યારે?
હમણાં મોટો છોકરો અમદાવાદમાં છે સાહેબ, અને ત્રણ છોકરા મારી હારે.
કેટલી ઉંમરના છે?
મોટો 17 એક વારનો ખરો સાહેબ,
બરોબર.
અને એનાથી જેણકી છે એ આઠમો નવમો ભણે, અને એક બે ચોથા પાંચમામાં છઠ્ઠા સાતમામાં એમ છે
તમારે કઈ સાલમાં તમે મેરેજ કરેલા છે?
સાહેબ. મેં 2009ની સાલમાં
ઠીક ઠીક, તો 2024 રેડી, તો બરોબર છે.
એમ છે સાહેબ. એટલે અમે કોઈ નિવારણ આમ.
કાંઈ વાંધો નહીં, તમારો ફોટા બોટા નાખો આમાં, તમારા બાળકોના ફોટા, તમારા પત્નીના ફોટા વ્યવસ્થિત નાખો આમાં, એટલે કરી દો, બરોબર? એડજસ્ટ કરી લો.
હા સર, હું થોડીક વાર નાખી દઉં હમણાં.
તમે પોલીસ ફરિયાદ આપી કે નહીં?
એવું કાંઈ કર્યું નથી સાહેબ. મન કે હું આવવાની હોય, મન કે રક્ષાબંધનમાં આવો ને રક્ષાબંધન પછી આવો ને આવો.
અત્યારે વાત થાય છે એની હારે?
મને ના નથી કઈ, બ્લોકમાં નાખ્યા બધા નંબર કોઈ આખા મારા હગાના મારા.
પણ એમ નહીં, તમે એ તમારા ઘરના છે, એનો નંબર છે તમારી પાસે?
હા, એમના બધાના નંબર મારી પાસે છે, પણ હમણાં હું થોડોક બહાર છું સાહેબ, પણ ઘરે નથી, હમણાં ખેતરમાં છું.
મારી વાત સાંભળો, તમારા ઘરના નંબર મળશે તો હું એની વાત કરી લઉં, ક્યાં હું છે જાણી લઉં.
હા, નંબર તો બધાના છે સાહેબ.
બધાના એટલે કોના? તમારા બાઈના નંબર જોઈએ મારે એકનો, એટલે વાત કરી લઉં એની હારે.
હા, તો લખી લ્યો નંબર.
બોલો.
9 7 8 6
86
19
19
73
73
71
71.
86
કેટલા?
86.
86. હું નામ? સીતાબેન ને ફોન કરું છું. તમારું નામ શું કીધું?
લક્ષ્મણભાઈ.
હાલો, ફોન કરી દઉં છું.
ઉપાડે કે નહીં સાહેબ? મેં રિઝલ્ટ સંભળાવજો ને સાહેબ.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है।
ભાઈ, ફોન સ્વિચ ઓફ આવે છે.
હા સાહેબ, એવું છે પણ શું કર્યું,
હા, તમારા સસરાના કોઈના છે નંબર?
રમભાઈ પાટીદાર નથી સાહેબ, હવે આ નથી પણ ઘરે તો છે સાહેબ.
હા, ઘેરે જઈને ફોન કરો મને.